તો બીજી તરફ ઉનાળાની શરૂઆત થતાં સરહદી વિસ્તારમાં પાણીની જરૂરિયાત ઊભી થતી હોય છે, ત્યારે તાજેતરમાં દિયોદર, કાંકરેજ, લાખણી અને ડીસા તાલુકામાંથી પસાર થતી સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોએ કેનાલ અને તળાવો ભરવા માટે દિયોદર મામલતદાર કચેરી ખાતે ઢોલ વગાડી પાણીની માંગને લઈને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. દિયોદર, કાંકરેજ, ડીસા અને લાખણી તાલુકાના મોટાભાગના ખેડૂતોએ ઉનાળામાં સુજલામ સુફલામ અને તળાવો પર આધારિત પાણી પર આધાર રાખી મોટાભાગે ખેડૂતોએ બાજરી અને ઘાસચારાનું વાવેતર કર્યું હતું. ત્યારે સુજલામ સુફલામ કેનાલમાં પાણી બંધ કરી દેવામાં આવતા ખેડૂતોને વાવેતર કરેલ પાકમાં નુકસાન આવવાની દહેશત ઊભી થતા મોટી સંખ્યામાં ખેડૂતો ઢોલ લઈ દિયોદર મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ખેડૂતોએ જય જવાન જય કિસાન, સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડોના નારા લગાવી દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
અમે સરકારશ્રીને, આપણા નાયબ કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી કે ચોગા પમ્પિંગ સ્ટેશન તાત્કાલિક ચાલુ કરે અને અમારી બાજરી બળતી બચાવે. અત્યારે ઘાસચારો પણ બળેલો છે. સરકારશ્રીએ જાહેરાત કરેલી હતી, આપણા મુખ્યમંત્રી સાહેબશ્રીએ જાહેરાત કરેલી હતી કે તમને ઉનાળાનું પાણી મળી રહેશે. આપણા નેતાઓએ, બનાસકાંઠાના નેતાઓએ પણ જાહેરાત કરી હતી કે તમને તળાવોમાં અને સુજલામ સુફલામમાં પાણી મળી રહેશે. એના અનુસંધાને અમારા ખેડૂતોએ વાવેતર કરેલું છે. અમે સરકારશ્રીને કહેવા માગીએ છીએ કે અડતાલીસ કલાક સુધી અમારી ચોગા પમ્પિંગ સ્ટેશન ચાલુ થવું જોઈએ, ન કે ધરણા થશે અને આંદોલન થશે, એની જવાબદારી સરકારશ્રીની રહેશે. અને ત્યાં સુધી અમારા વિસ્તારની કોઈ પણ નેતા કોઈ પણ પ્રોગ્રામ ના કરે અને દરેક ગામની અંદર ડેરીએ ડેરીએ ખેડૂતો એકઠા થશે અને આ અમારી પાણીની વેદનાના વિડીયા વાયરલ કરશે.
અમારે ચર્ચા છે, પ્રાંત અધિકારી અમને આશ્વાસન આપ્યું છે કે મારા લેવલથી જે પણ રજૂઆત કરવાની હતી કલેક્ટર સાહેબશ્રીને, પાણી પુરવઠાના મંત્રીશ્રીને જે પણ એમને આવતું હતું એ લોકોએ કર્યું છે, બરાબર. અને હવે એમને કીધું છે કે પાછો વળતો જવાબ અમે આપીશું, પરંતુ અમે ખેડૂતો એક અલ્ટિમેટ આપીએ છીએ અડતાલીસ કલાકની અંદર સોમ અથવા મંગળવારની સુધી જો પાણી ચાલુ નહીં થાય તો અમારી તૈયારી પૂરેપૂરી ધરણા કરવાની છે અને એની જે પણ સ્થિતિ થશે એની જવાબદારી સરકાર રહેશે.
પાણીને લઈને અત્યારે વેદના શું છે?
પાણીને લઈને વેદના છે ને એ આ એસીના ચેમ્બરમાં બેઠેલા લોકો કદાચ નહીં જાણી શકે. એ ગ્રાઉન્ડ લેવલે આવીને જ્યારે ખેડૂતના ખેતરે આવીને પરિસ્થિતિ જોશે ને તાર ખબર પડશે. બાકી તાયફા કરવાવાળા લોકોના ખબર ના પડે કે હાલ ખેડૂતની સ્થિતિ શું છે. એ લોકોને તો બસ એમના રોટલા શેકવામાં જ અત્યારે ધ્યાન છે, ખેડૂત અમુક કોઈને ધ્યાન નથી. ખેડૂત માત્ર એક વોટ બેંક બની ગયો અત્યારે.
મામલતદાર ઓફિસમાં આવ્યા, પ્રાંત કલેક્ટરને અમે આવેદનપત્ર પણ આપ્યું છે અને આવેદનપત્રમાં સાહેબે અમને કીધું છે કે તમને ચોવીસ કલાકની અંદર પાણી ચાલુ કરાવી આલો કરાવી આલવા છે એવું કીધું છે અને ઉપર જાણ કરશું. સાહેબશ્રીનો તો એટલો અધિકાર હતો એટલે એમણે અમને જાણ કરી, પણ અમને એવું છે કે જો ચોવીસ કલાકની અંદર પાણી ચાલુ નહીં થાય તો અમે સાહેબને પણ કહીએ છીએ કે તમે પણ મજૂરી કરો ને અમે પણ અમે ઉપરથી જાણ કરવા માટે તમે જે વાત કરી છે એ બધી કરો અને જો ન થાય તો અમે ધરણા કરશે સાહેબ.